કેન્દ્રીય ટેલિકોમ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ બાર્સિલોનામાં યોજાયેલી મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ બે હજાર પચીસ દરમિયાન ગ્લોબલ ટેક ગવર્નન્સ વિષય પર મુખ્ય ભાષણ આપ્યું. કેન્દ્રીય ટેલિકોમ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ બાર્સિલોનામાં યોજાયેલી મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ બે હજાર પચીસ દરમિયાન ગ્લોબલ ટેક ગવર્નન્સ વિષય પર મુખ્ય ભાષણ આપ્યું હતું. તેમણે ભારતની નવીનતા, સર્વસમાવેશકતા અને સ્થિરતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી હતી. સિંધિયાએ જણાવ્યું હતું કે ટેકનોલોજી ક્ષેત્રે ભારતની નોંધપાત્ર પ્રગતિ અને વૈશ્વિક ટેક ગવર્નન્સમાં તેની ભૂમિકા વિશ્વ માટે પ્રેરણાદાયક છે. એમડબલ્યુસી બે હજાર પચીસ દરમિયાન જ્યોતિરાદિત્ય સિંધિયાએ ભારત મોબાઈલ કોંગ્રેસ બે હજાર પચીસનું અનાવરણ કર્યું હતું, જે આઠથી અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન નવી દિલ્હીમાં યોજાશે. આ વિશ્વનું સૌથી મોટું ડિજિટલ ટેકનોલોજી ફોરમ ગણાતું આઈએમસી બે હજાર પચીસ વૈશ્વિક ટેકનોલોજી અને ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રના આગેવાનોને એકત્રિત કરશે, જ્યાં five G, six G, A I અને અન્ય નવીનતાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આઈએમસી બે હજાર પચીસમાં એક લાખથી વધુ પ્રતિનિધિઓ અને હજાર પ્રદર્શકોની ભાગીદારી અપેક્ષિત છે, જે ભારતને ડિજિટલ ક્ષેત્રે આગેવાન તરીકે સ્થાપિત કરવામાં મદદરૂપ થશે. આ ઇવેન્ટ નવીનતાઓ, સંશોધન અને ટેકનોલોજી વિકાસ માટે એક વૈશ્વિક પ્લેટફોર્મ તરીકે સેવા આપશે, જે ભારતની ડિજિટલ અર્થતંત્રને આગળ વધારશે. એમડબલ્યુસી બે હજાર પચીસમાં ભારતની ભાગીદારી અને આઈએમસી બે હજાર પચીસનું અનાવરણ દર્શાવે છે કે ભારત ટેકનોલોજી અને ડિજિટલ ક્ષેત્રે વૈશ્વિક સ્તરે આગેવાની લઈ રહ્યું છે. આ પ્રકારની પહેલો ભારતને જ્ઞાન અને નવીનતા કેન્દ્ર તરીકે સ્થાપિત કરવામાં મદદરૂપ છે, જે વિશ્વભરના ઉદ્યોગ આગેવાનો અને નીતિ નિર્માતાઓ માટે પ્રેરણારૂપ છે.